Visavadar માં Gopal Italia ના હવે પ્રચારમાં ઉતર્યા છે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્યના આદિવાસી નેતા Chaitar Vasava અને તેમણે જે પ્રકારે અત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર kirit patel છે તેમને તેમના એક્સ પ્લેટફોર્મ પરથી કેટલીક વાત લખી તેમણે સવાલો પણ પૂછ્યા છે અને કૌભાંડ છે તેના આરોપ પણ લગાવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Visavadar ની બેઠક છે તેમાં આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે સીધે સીધો મુકાબલો અત્યારે દેખાઈ રહ્યો છે. જે પ્રકારે gopal italia પ્રચાર કરી રહ્યા છે તે મામલે હવે ત્યાં રાજકીય ગરમાવો પણ દિવસે ને દિવસે વધી રહ્યો છે અને Gopal Italia ના પ્રચારના સમર્થનમાં હવે આવ્યા છે ડેડિયાપાડાના ધારાસભ્ય આદિવાસી નેતા Chaitar Vasava અને તેમણે ખાટલા બેઠકો પણ ચાલુ કરી છે અને ત્યાં સ્થાનિકો સાથે તેમણે વાત કરી છે. ત્યારે તેમણે તેમના એક્સ પર લખ્યું છે કે જે પ્રકારે Junagadh સહકારી બેંક છે, આ સહકારી બેંકમાં કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે અને તે મામલે તેમણે ભારતીય જનતા પાર્ટીના વર્તમાન ઉમેદવાર kirit patel અને ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના નેતાઓને પણ તેમણે આ એક્સ પર સવાલ પૂછ્યા છે. તેમણે સ્થાનિક બા સાથે વાત કરી છે તે મામલે પણ તેમણે એક વિડીયો મૂકેલો છે.
એકને ઓગણપચાસ લાખ ને પંચાણું હજારની નોટિસ
એને બતાવ્યું સવારે ઘર.
મુનાભાઈ ઠુમરને
એને ઘર બતાવ્યું મેં સવારે પ્રચારમાં નીકળ્યા હતા.
ઓગણપચાસ લાખ સત્તાણું હજાર રૂપિયા છે, પચાસ લાખ રૂપિયા એને હું કીધું કે હું જમીન વેચી નાખું તો એ કે મારે ભેગું નથી થાય એમ.
ધોકા લેવી સ્થિતિ.
અમારે એ પંદર વીઘા જમીન એ પાણા હવે કે બાગમાં વેચું તો ભરાઈ પછી આપણે શું કરીએ? ભાડે વેચી. બાર વર્ષ થયા ભાડે.
મારા કાકાને માજી રહ્યા ને
એમાં
એ મરી ગયા ચૌદ વર્ષ થયા, અટાણે ધિરાણ આવ્યું એના નામનું.
એના નામના પૈસા ઉપર
ના ના ખ્યાલ જ છે.
મરી ગયા હોય ને એના દસ વર્ષ થયા હોય અને એના નામના ધિરાણ આવી ગયા.
હા,
આ બધા મંડળી વાળાના.
હા, અને એના મુખ્ય છે આજે ભાજપના ઉમેદવાર છે ને કિરીટ એને બધું જ કરે.
કિરીટભાઈ પટેલ,
ચેરમેન તો છે.
એના ચેરમેન
બરાબર.
એટલે ત્યાં બધું કટકે કટકે બધું
અત્યારે આંસુ પાડે ખેડૂતને એક રૂપિયો લઈને.
કે આ ચૂંટણી માત્ર ગોપાલભાઈ નથી લડતા, આ ચૂંટણી તમારે પણ બધાએ પોતે ગોપાલભાઈ થઈને લડવાનું છે, પોતે ગોપાલભાઈ થઈને લડવાનું છે. તમે પોતાનામાં પોતે ઉમેદવાર છું એ રીતના આ ચૂંટણીમાં ભાગ ભજવવાનો છે. તૈયાર છો બધા? તૈયાર છો ને બધા?
તમારે જ ગોપાલભાઈ બનીને તમારો વિસ્તાર સંભાળવાનો છે. તમારે જ ગોપાલભાઈ બનીને તમારા સાથી સંબંધી, તમારા મિત્ર મંડળ, તમારા સગા સંબંધીઓને કહેવાનું છે કે આ ચૂંટણીમાં આપણે ગોપાલભાઈને વિધાનસભામાં મોકલવાનો છે. ગોપાલભાઈ વતી હું બાહેધરી આપું છું. ગોપાલભાઈ સાથે અમે ઘણું કામ કરીએ છીએ. ગોપાલભાઈની આગેવાનીમાં બે હજાર બાવીસની ચૂંટણી અમે પણ લડ્યા છે. જે પ્રકારે મારા મત વિસ્તારનું વાતાવરણ હતું, હું વિધાનસભામાં તેતાલીસ હજાર મતની લીડથી ચૂંટાયો, એ જ પ્રકારનું વાતાવરણ તમારી બધાના મહેનતથી અહીંયા બનતું જાય છે. અને મને પૂરો વિશ્વાસ છે કે ગોપાલભાઈ પણ એવી જ લીડથી આ વિસ્તારમાં જીતવાના છે. એ જ વાતાવરણ આજે ગામડે ગામડે મને જોવા મળે છે. હું સવારનો ફરું છું અને તમારા જેવા આગેવાનો મને કહે છે, ચિંતા નહીં કરતા, અમે બેઠા છે, ભલે અમે રેલીઓમાં નહીં આવીએ, ભલે અમે સભામાં નહીં આવીએ, અમારું ગામ ગોપાલભાઈ સાથે છે, અમારું ગામ આમ આદમી પાર્ટી સાથે છે. બધી જ વિસ્તારોમાંથી આવો આવકાર મળે છે, બધા જ આશીર્વાદ આપવાના છે. તો તમને પણ હું વિનંતી કરું છું કે ગોપાલભાઈની આ ચૂંટણીમાં તમારે બધાએ ગોપાલભાઈ બનીને મહેનત કરવાની છે.
આમ જે પ્રકારે આ ચૈતર વસાવાએ તેમના એક્સ પર લખ્યું છે તે મુજબ તેમણે સ્પષ્ટતાથી લખ્યું છે કે પંદર વીસ વર્ષ પહેલાં મૃત્યુ પામેલા લોકોના નામે પણ લોન લેવાઈ છે. જેમના ખાતે જમીન નથી તેમના નામે પણ લોન લીધી છે. જેમના પાસે એકદમ ઓછી જમીન છે એમના નામે પણ લાખોની લોન લીધી છે અને જે વ્યક્તિનું બેંકમાં ખાતું નથી તેમના નામે પણ લોન લીધી છે. ચૈતર વસાવા વધુ તેમના એક્સ પ્લેટફોર્મ પર લખ્યું છે કે સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું કે સહકારી મંડળીના કૌભાંડથી કંટાળી અનેક ખેડૂતોએ તેમનું જીવન છે તે ટૂંકાવી દીધું છે. અંદાજિત સોથી બસો કરોડ રૂપિયાનું લોન કૌભાંડ Junagadh જિલ્લા સહકારી બેંક દ્વારા કરવામાં આવેલું છે અને ભાજપના ઉમેદવાર અને Junagadh જિલ્લા સહકારી બેંકના ચેરમેન kirit patel જવાબ આપો કે આ જીવન ટૂંકાવ્યું છે તેના માટે દોષિત કોણ? આમ આ ધારાસભ્ય ચૈતર વસાવાએ તેમના એક્સ પ્લેટફોર્મ પર આ બાબતો લખી છે અને વિસાવદરમાં હવે રાજકીય ગરમાવો પણ વધી રહ્યો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.